એટલે મારા સાનિધ્યમાં આયા તો ભલે આયા, હું તો બેઠી જ છું, હું તો બોલું જ છું, દર રવિવાર નવી વાતો જ કહું છું, જ્ઞાન આપું છું, પણ આભાર તમારે ભક્તિના દેવનો માનજો કે અત્યાર મારા પહેલા જો જો તમે ફર્યા, જો જો તમે રવિવાર ભર્યા, જો જો તમે શનિવાર કર્યા, મંગળવાર કર્યા, એવા ભક્તિવાળા દેવના આશીર્વાદ પડ્યા છે ને તારે મારા જેવી બોલતી મેલડીના પારે મોકલ્યા. હું મેલડી આવું કહું. એવી દરેક દીકરીઓને રામ, જેને પોતાની કુળની માતાનું નામ લીધા વગર દાડો નહીં જતો, પોતાની માનો દીવો કર્યા વગર રાત ના જાય, દાડો ના જાય, ચોવીસ કલાક કદાચ મુખે રોમનું તમારી કુળની માતાનું નામ લેવા વાળાના દરેકના રામ. માતાઓનું તો નામ લેતા હશો એ તો મન વાલા જ લાગે, પણ જોડે જોડે મારા ભગવાનનું નામ લેવા વાળા નહીં રામ. જે જે શંકરને માનતું હોય નહીં રામ, જે જે કૃષ્ણને માનતું હોય નહીં રામ, જે જે રામને માનતું હોય નહીં રામ, જે જેવા ભગવાનને કદાચ હૃદયમાં ભક્તિ કરે છે ને એવા તમારા હૃદયમાં બેઠેલા દરેકના ભગવાનના ભક્તિના ભગવાનના મારા બહુચરના ખૂબ રામ. પેલા મંદિરો ફર્યા, પૂનમો ભરી, રવિવાર ભર્યા, ઉઘાડા પગે કદાચ ભક્તિ કરી, પણ એ દેવના પારે એ ભગવાનના મંદિરે તમે જ્યાં, પણ એ જ ભગવાનની કૃપાથી આજ મારું મેલડીનું સાનિધ્ય મળ્યું હોય. સમ એ ભગવાન કે માતાજીએ તમને અહીં મોકલ્યા, ચમકી એ તો પથ્થરમાં ફોટામાં બેઠેલી માતાઓ હતી, હું તો જાગૃત મેલડી બોલતી મેલડી છું. ત્યાં ખાલી મૂર્તિ જ હતી, ખાલી ફોટા જ હતા. એવા મંદિરો તમે જ્યાં ને, પણ તમારું એ દર્શન કરેલું એડે નહીં જ્યું. બે હાથ જોડીને અગરબત્તી કરીને કદાચ એક શ્રીફળ અમથું ચુંદડી અમથી કદાચ કે કંકુનો ચોલ્લો કર્યો છે ને ગમે તે ભગવાન દેવને, તો એ એડે નહીં જ્યું. પણ એની કૃપાથી અહીં આયાનું કારણ છે કે પથ્થરમાં બેઠેલી માતા કે પથ્થરમાં બેઠેલી મૂર્તિમાં બેઠેલા ભગવાન, એને બોલવું હતું, કહેવું હતું, પણ એની જોડે મારા દીકરા જેવું ખોડ્યું નતું એટલે ના બોલ્યા. મનુષ્યને નિમિત્ત બનાવો દેવ, ભગવાનનો સંદેશો ડાયરેક્ટ તમને રૂબરૂ ભગવાન રૂબરૂ આવીને દર્શન આલીને ક્યારેય ના કહે. માતાજી રૂબરૂ આવા સ્વરૂપમાં આવીને સાક્ષાત રૂપે આવીને તમને કોઈ વાત ના કરે, ચમ એટલી તમારી ભક્તિને રેણી કેણી નહીં.
માતાજીને બોલાવવા માટે, રૂબરૂ દર્શન કરવા માટે આખી જિંદગીની તપસ્યા કરો તો એ ઓછું પડે. જન્મો જન્મોની તપસ્યાનું કદાચ ફળ ભેગું થઈને આ જન્મમાં કદાચ મળ્યું હોય તો કદાચ તમારી આ જન્મની ભક્તિમાં તમને તમારી કુળદેવીના સાક્ષાત રૂબરૂ દર્શન થાય. પણ ભલે કદાચ એ દર્શન રૂબરૂ ના લઈ શકતી હોય, પણ એને બોલવું હતું તો તમારા ભુવાના કાંઠે, તમારા કુટુંબ, કાકા કુટુંબના કોઈ ભુવા હશે ને, એમના કાંઠે તમારી કુળની માતા ધૂણતી, પણ ભુવાના કાંઠે ખાલી ખમા મજા જ કીધી, ખાલી ખમા મજા જ કીધી, કોઈ વાતનું સત્ય જ્ઞાન ના આલ્યું. જેમ કે ભુવાઓને જ્ઞાન હતું નહીં ને, એટલે જ્ઞાન વગરના ભુવા નકામા હું મેલડી આવું બોલું. માતા ધૂણ બરોબર છે, દરેક સાચું ધૂણવા વાળા હોય છે જગતમાં, કોઈ ખોટું ધૂણતું નહીં. પણ ભુવાએ જે જે એના દીકરાએ જે ધૂણવા વાળો વ્યક્તિ હોય એણે એના જીવનમાં ચેવા ચેવું જ્ઞાન લીધું, ચેવા ચેવા જીવનમાં અનુભવ કર્યા, અને અનુભવના માધ્યમથી કદાચ તમને કે કે ભાઈ મેં આવી ભક્તિ કરી હતી, મેં આટલું પરિશ્રમ વેઠ્યું હતું અને થોડો ઘણો સમય કદાચ વેઠવાથી આજ મારી માતાએ મને રાજા બનાવ્યો. એવી રીત મારા દીકરાએ મારી ભક્તિ કરી, દુઃખ વેઠ્યું, કષ્ટ પડ્યા, છતાંય કદાચ આજે તે આવી હળાહળ કળિયુગમાં આવા હજારો માણસો વચ્ચે હું મેલડી બેહાડતી હોય તો એના જ અનુભવના માધ્યમથી હું મેલડી કહું છું કે વિશ્વાસ રાખજો તમારી માતાઓ પર, શ્રદ્ધા રાખજો તમારા ઘરના દેવ ઉપર. જગતમાં રાજા ના બનાવે ને તો હું મેલડી મટી જાઉં. ભક્તિ કરશો તો કષ્ટી વેઠવી પડશે, ધીરજ રાખવી પડશે અને જોડે જોડે શ્રદ્ધાનો વિશ્વાસ રાખવો પડશે. દરેક જાણે છે, દરેક મંદિરોમાં લખ્યું હોય છે કે શ્રદ્ધા અને વિશ્વાસ. તો શ્રદ્ધા શું છે, વિશ્વાસ શું છે, એ કોઈને ખબર નહીં. તમને બધાને શ્રદ્ધા છે ને, તારે મારા પારે આયા છે. શ્રદ્ધા કોને કહેવાય? હું મેલડી સોલંકી પેઢીની માતા, બહુચરના ખાતાની ઉગતા પોરની મેલડી, અહીં ગાદી પર સાક્ષાત બિરાજમાન છું એવી તમારી મનથી કદાચ મન જોવો છો ને, અને મનથી વિશ્વાસ શ્રદ્ધા છે ને, એનું નામ શ્રદ્ધા કહેવાય કે મેલડી સાક્ષાત છે.
કે આવા કાળા કળિયુગમાં જગતમાં એક જ દેવ એવું છે કે મેલડી, જે સાક્ષાત આવા કાળા કળિયુગમાં હળાહળ કળિયુગમાં પરચા પૂરે છે. એ તમને શ્રદ્ધા છે, બધાને ખબર છે કે મેલડી એટલે કળિયુગનો મહારાજા કે કોઈ કિંગ કે કોઈ ડોન કે કોઈ ખુખાર કે શમ મારા ભગવાને આ કળિયુગમાં મને માતાને એવું સત આલ્યું છે. ભલ ભલાના કોમ કદાચ સાડા ત્રણ દાડા થવા ના દો પૂરા કરી આલું હું એ મેલડી. પણ મેલડી બધાને ચાહના લાગીશ આ નામ ઉપર કે મેલડી મેલડી મેલડી. ચોવીસ કલાક તમારા મુખે એક હજાર વખત મારું નામ આવતું હશે. આવું કહું કે હે મેલડી, જોજે મેલડી, બાપો મેલડી. બધી માતાઓ તો યાદ કરો એટલે બોલો કે હે માં, હું કળિયુગમાં એક જ મહામાયા મેલડી એવું છું કે કદાચ મારું નામ લેવાથી તમારા મુખે આવી જાય કે હે બાપ. આવક નહીં. બધી માતાને યાદ કરો એટલે કે હે માં, અને મને યાદ કરતા તમારું મુખડું બોલી જાય કે હે બાપ, તારા જેવી જગતમાં ના જોયું મેલડી આવું કહું તો તમારો અંતરનો આત્મા મને બાપ કહી જાય કે છે ને. તો જો તમારા દુશ્મનોનો બાપ ના બની જાવ મેલડી મટી જાવ, જે તમારી ભક્તિમાં ખલેલ પહોંચાડતા હોય હો. પણ વેઠવું પડશે. જોયું છે પુરાણો ઇતિહાસોમાં, જૂના ભક્તોમાં મીરાબાઈ ભક્તિ કરતા તો જેટલું વેઠ્યું, કૃષ્ણ કૃષ્ણ કરતા રાત દાડો બસ એના ભજન ગાયા કરે, એને જોયા કરે, તેના ઘર પરિવાર વાળા અને જેટલું બધું એને વિઘ્ન નાખતા, એને છેલ્લે ઝેરાઈ આપી દીધું કે હવે આપણા કુળની લાજ કાઢશે, આને મારી નાખો, નકર આપણું આ નાક કાપશે. છેલ્લે મીરાને ઝેર આપી દીધું ને તો મીરા ઝેર પી જઈ કૃષ્ણના નામે, પણ એ ઝેર ચડ્યું. એવી લગ્નીથી લગાવથી જો ભક્તિ કદાચ જાગી જઈ મારા મેલડીના નામ પ્રત્યે, તો કોઈ ખાવામાં તમારા કદાચ ઝેર નાખી જશે ને પાછળથી કદાચ તમને મારવાની કોશિશ કરશે ને, એ ઝેર એને ચડાવવું, એ ઝેરીલી મેલડી.
આ જગતમાં દરેક મનુષ્યને, એકની વાત નહીં, દરેક મનુષ્યને મહેનત પરિશ્રમ ખૂબ કરતા હોય, રાત દાડો કદાચ દોડી દોડીને થાકી જતા હોય, પણ છતાંય કદાચ એના ઘરનું હરખું પૂરું ના થતું હોય. રોજ મહેનત કરી લાવ, રોજ હવારમાં ઉઠી નોકરી જાય, બાર બાર કલાક કરે, કોઈ છત્રી છત્રી કલાક કરે, કોઈ ઘર પરિવાર મૂકી અહીંથી બસો બસો કિલોમીટર દૂર સુધી જાય, ચમ પૈસા કમાવા, સુખ લેવા માટે. પણ એ તે બધી આટલી બધી મહેનત કરીને છતાંય તે કદાચ પગાર લાવો પચાસ હજાર અને મહિને પગાર જેવો હાથમાં આવવાનો અને દસ દાડા પહેલા બધું સેટિંગ થઈ ગયું હોય કે પચાસ હજાર બધા કોના કોના હાલવાના, પંદર હજાર નું કે દવાખાનું, પંદર હજાર નું વ્યવહારનું, એમ કરતા કરતા ઉછીના આગા પાછા ફલાણું ઢેકણું એમ કરી કરી કરીને તમારા જોડે વધતું. એટલે તમે એમ બધાનો એક જ પ્રશ્ન છે કે માતાજી અમે મહેનત તો ખૂબ કરીએ છીએ, આખી દુનિયા એવું તમને શીખવાડ્યું છે દરેક માણસ કે મહેનત કરો તો એનું ફળ મળે. તો આજ તમને બધાને ગોડા ગણતા હોય લોકો, જેની જો રૂપિયા હોય ને, બાપની પ્રોપર્ટી હોય, પહેલેથી કદાચ એમના બાપ દાદાની પુણ્યથી એમની જોડે ધન હોય ને, એટલે એવો અહંકાર કરતા હોય કે નોકરી ધંધો કરતા નહીં અને માતા માતા કરે રૂપિયા વાળા થોડી થવાય, એના માટે હવારમાં ઉઠી નોકરી જવું પડે. એવું કહે છે ને કે ગોડા છો તમે બધા, કે માતા માતા મંદિરો મંદિરો ભટકો છો, મહેનત કરો તો ભગવાનને આલવું પડશે. તો મારા દીકરાઓ એવા ગોડા નહીં, હવારમાં ઉઠી રોજ નોકરી ધંધે જાય છે બધાય. હું જોઉં છું એવી મહેનત મજૂરી કરે છે ને તો દયા આવી જાય, મન માતાને દયા આવી જાય કે દીકરા તું તારું કર્તવ્ય નિભાવસ, તું તારા ઘર પરિવારનું ભરણ પોષણ કરવા માટે રાત દાડાના ઉજાગરા કરીને તું મહેનત કરસ, પણ તું કદાચ એક લક્ષ્મી કદાચ ઘેર લઈને પગાર લઈને ઘેર આવું છું ને તો તારા હાથમાં તારા પોતાના વાપરવાના નહીં બચતા. જે જવાનીમાં મોટા મોટા જબરા જબરા શોખ હતા ને, ઇસ્ત્રી ટાઈટ કપડા પહેરવાના, એ પાંચ વર્ષ સાત વર્ષ ત્રીસ પોત્રીસ વર્ષ થયા ને એટલે ઇસ્ત્રી ટાઈટ કપડા પહેરવાનું ભૂલી ગયા, ભૂલી ગયા ને. જવાનીમાં તો ઓહો હો જાણે એવું અત્તર બત્તર નાખીને બૂટ બૂટ પહેરીને કમ્પ્લીટ ટાઈટ વાઈટ થઈને ફરે, અને બધા રંગ ઉડી ગયા, ઉડી ગયા ને. ચમ ઉડી ગયા? તમારા કર્તવ્ય એવા આયા. તમે જેમ જેમ મોટા થયા ને એમ એમ તમારા ઘરમાં તમારું પોતાનું કર્તવ્ય એવું આવ્યું કે ઘરનું ભરણ પોષણ કરવું.
પણ છતાં એવું કહું છું, આટલી મહેનત તો તમે કરી જ છે, અને હું એવું કહું છું કરતા જ રહેજો. મારા સાનિધ્યમાં આયા છે ને, તો અત્યાર સુધીની જેટલી તમે પરિશ્રમ મહેનત કરી છે ને, જો બધું ભેગું કરીને એક વર્ષમાં ના લાવડાવું ને, તો હું સોલંકી પેઢીની મેલડી નથી. તમારા માટે મારા ભગવાનને કગરીશ કે હે રામ, હે નાથ, હે ભગવાન, મને એવું સત આલો કે આ દીકરાનું ભલું કરું. દીકરાએ ખૂબ મહેનત કરીશ, ખૂબ પરિશ્રમ કરીશ. કંઈક દીકરાઓ તો રાત દાડો સરકારી નોકરી મેળવવા માટે રાત દાડો મહેનત કરી, ખૂબ મહેનત કરી, છતાંય કદાચ કેટલી પરીક્ષાઓ આલી કદાચ ફેલ થયો હોય ને, એ દીકરો નિરાશ થઈ જાય. એને ભગવાન માતાજી પરથી ભરોસો ઉઠી જાય, એની ઘરની માતા ઉપરથી ભરોસો ઉઠી જાય કે માં, મેં આટલી બધી મહેનત કરી, મને એક વખત તો ચાન્સ આલવો હતો કંઈક નોકરી ધંધાનો. પણ તમારી માને ખબર છે, જેમ મને ચિંતા છે ને તમારી દરેકની, હું તો એક સોલંકી પેઢીની માતા છું, છતાંય મને તમારી ચિંતા છે, તો તમારી માન જેટલી ચિંતા હશે નહીં હોય? તમારી ગોડની માતાને જેટલી તમારી પડી હશે નહીં હોય? ખૂબ પડી હશે, એને બધી ખબર છે, મારે બધું કરવું છે, પણ તમારી માતાના હાથ બંધાયેલા હશે એટલે નહીં કરી શકતી. તો રોજ મારો કહેવાનો એક જ ઉદ્દેશ છે કે જો તમારી માં તમારી પર કૃપા નહીં કરી શકતી તો એનું કારણ શોધજો. શું તમારા કર્મો ખોટા છે? શું તમારા પાપ કરેલા તમને આડા આવે છે? કે શું તમારા વડીલોએ કોઈ તમને જોણ નહીં કરી? શું તમે તમારા દાદાનો ગુનો ભોગવો છો? થાય કે નહીં? કે છે કે કોઈ માતાજી નડતા, આજ હોશિયાર માણસો હોય ને એવું કે કે આ બધું મેલડી ઝોપડી આ સધી આ બધું નડે નહીં, માણસોને એના કર્મો જ નડે. તેવા ગોંડા માણસોમાં હું ડાહી મેલડી એવું કહું છું કે હું એવું જ કહું છું, કોઈ માતા નડતી, બધાના પોતાના કર્મો જ નડે. પણ હું એવું કહું કોઈને વ્યક્તિને કે ભાઈ અહીંયા બેઠક લખાવવા આયા અને હું એવું કહું તને તારું કર્મ નડ્યું આ, તો કર્મથી કોને બીક લાગે છે? લાગે છે કોઈ? લાગે છે? મને એક જણા બતાવો કે મારી કર્મથી એમને બીક લાગે છે. એ તો મારા સાનિધ્યમાં આવ્યા પછી ખબર પડી. નગર એક વ્યક્તિને જો કર્મની બીક લાગતી હોત ને, તો આ વ્યક્તિ કોઈ વ્યક્તિ આ જગતમાં પાપ ના કરત, કરત ચોરી ના કરત, કોઈનો નેહાકો ના લેત, કોઈનું પડાઈ ના લેત, કોઈનું હકનું ના લઈ લેત, કોઈને લાફો ના મારે, તો જો કર્મથી બીક લાગતી હોય. એટલે મારા જેવી મેલડીને એવું કહેવું પડે કે દીકરા, તે કોકને લાફો માર્યો તો ના.